ભાવાંજલિ બે, શીર્ષક છે બોલું તુંકારી. જ્યારે તું મને ગીત ગવડાવે ત્યારે મારી છાતી અહંકારે ફૂલાવે, પણ આપની સામો પ્રભુ દ્રષ્ટિ પડતા આંખમાં આંસુ આવી દળદળતા. કઠોર જીવનની વિસંવાદિતતા કૃપાથી કાવ્યલય સૂર ઓગળતા. તારા ગુણાવાદથી મારી પાંખો ફેલાતી, સમંદર પાર કરવા હું પંખીણી થતી. કવિતા ગાઈ ધન્ય તારી પ્રસન્નતા પામી, દર્શન દઈ બેસાડી મુને તુમાં વિરામી. અશક્ય તવ ચરણ સ્પર્શ કેવળ કૃપાથી શક્ય, તવ મહિમા લલકારી ધન્ય આ કાવ્ય. ગાતો ગીતાના નશામાં હું ભાન વિસરી, સ્વામી છતોય સખાના નાતે તુને બોલું તુકારી. અરે સ્વામી છતોય સખાના નાતે તુને બોલું તુકારી. અસ્તુ.